સંગીત નાટ્ય એકાદમી અને દેશજના સંયુક્ત ઉપક્રમે ભુજમાં આવતીકાલથી 3 દિવસ માટે અનેક કલાકારો સંગીતના કામણ પાથરશે.
સંગીત નાટ્ય એકેડમી નવી દિલ્હી દ્વારા ભુજ ખાતે વિશેષ કાર્યક્રમનું આયોજન થવા જઈ રહ્યું છે. આ કાર્યક્રમ 3 દિવસ સુધી ચાલવાનો છે. 9થી 11 માર્ચ સુધી આ કાર્યક્રમ ભુજના સ્મૃતિવન ખાતે યોજાશે, જેનું નામ દેશજ છે. સંગીત નાટ્ય એકેડમીની રચના 1952માં કરવામાં આવી હતી અને તેનું ઉદ્ઘાટન 1953માં ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ દ્વારા કરવામાં આવ્યું હતું. સંગીત નાટ્ય એકેડમીની હંમેશા વિશેષતા રહી છે કે લોકલ અને જે પણ વિસ્તારના લોક સાહિત્યો અને લોકલ કલાકારો સાથે જે પણ વ્યક્તિઓ સંકળાયેલા હોય છે તેને પ્રોત્સાહન પૂરું પાડવાનું છે. જેના ભાગરૂપે દર વર્ષે દેશના વિવિધ વિસ્તારોમાં દેશજ કાર્યક્રમનું આયોજન કરવામાં આવતું હોય છે. જેના ભાગરૂપે ભુજમાં પણ આયોજન થવા જઈ રહ્યું છે, જેમાં ભારતના 14 રાજ્યોમાંથી લગભગ 500 જેટલા કલાકારો ભાગ લઈ રહ્યા છે. જેની અંદર કચ્છ ભુજની 6 ટીમો, ભારતના અન્ય રાજ્યોની 13 જેટલી ટીમો અને સાથોસાથ ગુજરાતની કુલ મળીને 17 જેટલી ટીમો ભાગ લઈ રહી છે. દેશજની હંમેશા વિશેષતા રહી છે કે દેશના વિવિધ લોકો પરંપરાગત અને આદિવાસી સંસ્કૃતિ અભિવ્યક્તિઓને એક મંચ પર લાવી ઘણા બધા ફાયદા સ્થાનિક સ્તરેથી અને લોકજાગૃતિના અનેક ઉપાયો અને લાભો મળે એવા હેતુ સાથે આ ઉત્તમ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. એવી માહિતી આપતા સંગીત નાટ્ય એકેડમીના ઉપાધ્યક્ષ જોરાવરસિંહ જાદવે જણાવ્યું હતું.
જોરાવરસિંહ જાદવ, ઉપાધ્યક્ષ, સંગીત નાટક અકાદમી, નવી દિલ્હી. મિત્રો, આજે રંગનો ઉત્સવ છે, ઉમંગનો ઉત્સવ છે, કલાનો ઉત્સવ છે. કચ્છની ધરતી ઉપર 9, 10 અને 11 3 દિવસ માટે સંગીત નાટક અકાદમી નવી દિલ્હી અને ગુજરાત રાજ્ય આપદા પ્રબંધન પ્રાધિકરણ તરફથી 3 દિવસનો દેશજ કલા મહોત્સવ ઉજવનાર છે અને એમાં ભારતના વિવિધ રાજ્યો, 14 જેટલા રાજ્યોમાંથી 500 ઉપરાંત કલાકારો પોતાની કલા 3 દિવસ દરમિયાન પ્રસ્તુત કરનાર છે. એમાં 14 રાજ્યોના કલાકારો છે, ગુજરાતના 17 ગ્રુપો છે અને એમાં કચ્છના પણ તમામ ગ્રુપોનો સમાવેશ કરવામાં આવ્યો છે. ખાસ કરીને નાના કલાકારો જેમને કલા, સંસ્કાર, સંસ્કૃતિ.
ને રજૂ કરવાની તકો મળતી નથી, એવા દેશજ ગ્રામ્ય વિસ્તારના કલાકારો, ચીંથરે વીંટ્યા રતન જેવા કલાકારો, જેમણે હજારો વર્ષથી પેઢી પરંપરાથી કલા, સંસ્કાર અને સંસ્કૃતિને જાળવી રાખી છે, એ કલાકારોને પ્લેટફોર્મ મળે, એ કલાકારોની કલા જીવી જાય, એમના બાળકો તૈયાર થાય અને નવી પેઢીના યુવાનો, નવયુવાનો તૈયાર થાય અને અહીંના પ્રજાજનોને ભારતીય કલા, સંસ્કાર અને સંસ્કૃતિનું દર્શન જોવા મળે, એ માટે સંગીત નાટક અકાદમી આ કાર્યક્રમ લઈને 3 દિવસ માટે કચ્છમાં આવી છે. સંગીત નાટક અકાદમી માત્ર કાર્યક્રમો કરે છે એવું નથી. કાર્યક્રમોની સાથ તમામ રાજ્યોમાં સંગીત નાટક અકાદમીના કાર્યક્રમો અને લોકકલા ઉત્સવો ચાલે છે, પણ દેશજ ઉત્સવ ગ્રામ્ય કલાકારો, જે ખાસ કરીને ધરતીની ધૂળમાં રમવાવાળા લોક કલાકારો, આદિવાસી કલાકારો, જનજાતિના કલાકારો, એ બધાને પ્રોત્સાહન આપવા માટે અકાદમી અત્યંત સક્રિય છે. અને આ બધા કલાકારો જેમને વર્ષોથી જેની કોઈ નોંધ નથી લેવાય, એવા કલાકારોને સંગીત નાટક અકાદમી રાષ્ટ્રીય કક્ષાના ગીત, સંગીત અને નૃત્ય ક્ષેત્રના કલાકારોને એવોર્ડ્સ આપીને દર વર્ષે સન્માને છે. યુવા કલાકારો માટે પણ બિસ્મિલ્લા ખાન યુવા એવોર્ડ છે, જે 2008થી લગભગ દર વર્ષે 40 વર્ષની ઉંમર સુધીના નવયુવાન કલાકારોને આ એવોર્ડ્સ આપવામાં આવે છે. ઉપરાંત ગયે વર્ષે અમૃત મહોત્સવ, 50 વર્ષ આઝાદીને 75 વર્ષ થયા એટલે અમૃત મહોત્સવની ઉજવણી કરવામાં આવેલી, ત્યારે સંગીત નાટક અકાદમીએ 75 એવોર્ડ્સ 75 વર્ષની વય વટાવી ગયેલા સિનિયર કલાકારોને ગયે વર્ષે રાષ્ટ્રપતિજીના હાથે આ એવોર્ડ્સ અર્પણ કરાયા. એવા નવયુવાન કલાકારોને પણ ગયે વર્ષે 102 જેટલા નેશનલ એવોર્ડ્સ અર્પણ કરાયા અને તાજેતરમાં પરમ દિવસે રાષ્ટ્રપતિજીના હાથે નેશનલ લેવલના એવોર્ડ્સ ભારતીય કલા, સંસ્કાર અને સંસ્કૃતિને જાળવવાવાળા આ બધા લોક કલાકારોને અર્પણ કરવામાં આવ્યા.
કચ્છમાંથી કેટલી
કચ્છ માટે 9, 10 અને 11, 3 દિવસનો દેશજ મહોત્સવ ઉજવાનાર છે. એટલે કચ્છના ભાઈ બહેનોને મારી ખાસ વિનંતી કે આ કચ્છને આંગણે અભૂતપૂર્વ એવી આ કલા ઘટના છે. આપ સૌ કાર્યક્રમ જોવા ચોક્કસ પધારજો. અકાદમી અને આપદા પ્રબંધન પ્રાધિકરણ તરફથી આપને મારું હાર્દિક નિમંત્રણ છે.